નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છવ્વીસ અગિયાર બે હજાર પચીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું પાંત્રીસોથી ચાર હજાર પચાસ રૂપિયા, કલોજી ચાર હજારથી સુડતાલીસો પંચાણું રૂપિયા, રાયડો અગિયારસો પચાસથી તેરસો સાઠ રૂપિયા, એરંડા બારસો પંચોતેરથી તેરસો બાવીસ રૂપિયા, ચણા નવસોથી એક હજાર નેવું રૂપિયા, રજકા બીજ આઠ હજાર આઠસોથી દસ હજાર રૂપિયા, સુવા એક હજારથી બારસો પંચ્યાસી રૂપિયા, મેથી અગિયારસો પચીસથી પંદરસો વીસ રૂપિયા, અડદ નવસો સિત્તેરથી ચૌદસો સાત રૂપિયા, મગ બારસો પચાસથી સત્તરસો પચાસ રૂપિયા, ઈસબગુલ તેરસો વીસથી એકવીસો પચાસ રૂપિયા, તુવેર નવસો પચાસથી બારસો ચોત્રીસ રૂપિયા, ધાણા તેરસો સિત્તેરથી સત્તરસો પાંત્રીસ રૂપિયા, અજમો એક હજાર પચાસથી ચૌદસો પચીસ રૂપિયા, સોયાબીન આઠસો સાઠથી નવસો છવ્વીસ રૂપિયા, જુવાર છસો પંચોતેરથી નવસો એકત્રીસ રૂપિયા, લસણ છસો છવ્વીસથી નવસો ચુમ્માલીસ રૂપિયા, વરિયાળી અગિયારસોથી પંદરસો પચીસ રૂપિયા, મરચાં સૂકા અગિયારસોથી એકતાલીસો રૂપિયા, તલ કાળા ચોત્રીસો પચાસથી એકાવનસો સિત્તેર રૂપિયા, તલ સફેદ ઓગણીસો એંશીથી બાવીસો પચાસ રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો એક રૂપિયા, ઘઉં લોકવન પાંચસો અઢારથી પાંચસો સાઠ રૂપિયા, મગફળી ઝીણી એક હજાર વીસથી તેરસો સાઠ રૂપિયા, મગફળી એક હજાર પાંત્રીસથી ચૌદસો પંદર રૂપિયા, કપાસ તેરસો પાંત્રીસથી પંદરસો રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.